ચોર્યાસી કડવા પાટીદાર સમાજ ઉન્નતિ મંડળ પાટણ દ્વારા ગુણિયલ નારી મહિલા સામર્થ્ય એવં જાગૃતિ અને સંવાદનો કાર્યક્રમ ગોપી પાર્ટી પ્લોટ ખાતે ચોર્યાસી સમાજની મહિલાઓ અને નવસોથી વધારે ગુણિયલ નારી કાર્યક્રમમાં સમાજની બહેનો હાજર રહી હતી. તો આવેલ મહેમાનોનું સમાજની નાની દીકરીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને સ્વાગત કર્યું હતું. ત્યારે પાટણ સમાજના પાટણ શહેરમાં ચોર્યાસી ગામના પરિવારે રહે છે, એમાંથી નવસોથી વધારે દીકરીઓએ રજીસ્ટ્રેશન કરાવીને ગુણિયલ નારી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પાટણ શહેરના ગોપી પાર્ટી પ્લોટ ખાતે ગુણિયલ નારીનો કાર્યક્રમ ચોર્યાસી કડવા પાટીદાર સમાજ ઉન્નતિ મંડળ પાટણ સંસ્કાર ગુણવાન મહિલા થકી સંસ્કારી ગુણવાન પરિવાર અને સમાજ નિર્માણ થાય તેવા શુભ હેતુ સાથેનો કાર્યક્રમ ગુણિયલ નારી કાર્યક્રમ જાગૃતિ અને સંવાદ મહિલા સામર્થ્યનો ઉમળકાભેર કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે કે કે પટેલ પ્રમુખ ચોર્યાસી કડવા પાટીદાર સમાજના મુખ્ય મહેમાનમાં સંજીવભાઈ પટેલ તેમજ કન્વીનર અખિલ ભારતીય ચોર્યાસી કડવા પાટીદાર સમાજ શહેરી ફેડરેશન અતિથિ વિશેષ તરીકે ડોક્ટર ઉદય પટેલ તેમજ Govindbhai Patel, director Mehsana urban bank, વક્તા ડોક્ટર જાગૃતિબહેન પટેલ તેમજ ઓલ ઇન્ડિયા મહિલા અધ્યક્ષ ઊંઝા ઉમિયા માતાજી સંસ્થા તેમજ ડોક્ટર રેખાબહેન પટેલ તેમજ રાષ્ટ્ર સેવિકા સમિતિ વિભાગ મહિલા સમન્વય સહ સંયોજિકા તેમજ નીતિનભાઈ પટેલ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન મહેસાણા જિલ્લા યુવા સંગઠનના પ્રભારી મહેમાનોની હાજરીમાં અને સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સમગ્ર ગુણિયલ નારી કાર્યક્રમ ચોર્યાસી કડવા પાટીદાર ઉન્નતિ મંડળ ટીમ પાટણ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ચોર્યાસી મહિલા ટીમ દ્વારા સમગ્ર બહેનોનું રજીસ્ટ્રેશન ઓનલાઈન કરાવીને ગુણિયલ નારી નવસોથી વધારે મહિલાઓ કાર્યક્રમમાં જોડાઈ હતી. ત્યારે કાર્યક્રમના અંતમાં સંસ્કારી નાટક ગુણિયલ નારી નાટક સમાજની બહેનો દ્વારા અગિયાર પાત્રની સાથે સુંદર નાટક દ્વારા સમાજને સારો સંદેશો મળે તેવું નાટક ભજવવામાં આવ્યું હતું. ત્યારે ગુણિયલ નારી કાર્યક્રમમાં વક્તાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજની નારી કેવી હોવી જોઈએ અને સમાજને, પરિવારને, તેની સાથે કુટુંબને હર હંમેશ સાથે લઈને ચાલવું જોઈએ. ગુણિયલ નારી શબ્દથી આવેલ વક્તા ડોક્ટર જાગૃતિબહેન પટેલ તેમજ પ્રભાવિત થયા હતા. આવેલ અનેક વક્તાઓએ પણ બહેનો માટે આજના પશ્ચિમી સંસ્કૃતિના વાયરામાં કઈ રીતે સમાજ, પરિવાર તેમજ ગામ, કુટુંબ સાથે રહીને સમગ્ર પરિવારને હર હંમેશા ઊંચું મસ્તક રાખીને તે પોતાની આજની વ્યસન અને ફેશનના જમાનામાં દીકરીઓએ પોતાનું આત્મરક્ષણ કઈ રીતે કરવું જોઈએ તેનો સંદેશો આપવામાં આવ્યો હતો. વક્તાશ્રીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમાજના પ્રમુખ કે કે પટેલ દ્વારા સમાજની અંદર અનેક કુરિવાજોથી દૂર રહેવું જોઈએ, સમાજને સાથે મળીને એક રહેવું જોઈએ તેમજ પહેલા પરિવાર એક સાથે થઈને સમાજને એક કરવા માટે જરૂરથી સમાજના શ્રેષ્ઠીઓ અવનવા કાર્યક્રમો કરતા હોય છે. ત્યારે રવિવારે પાટણ શહેરમાં રહેતા પંદરસોથી વધારે કુટુંબની પરણેલી અને કુંવારી દીકરીઓને ગુણિયલ નારી કાર્યક્રમમાં સફળ રહ્યો હતો.
આજે એકત્રીસ આઠ પચીસના રોજ પાટણ ખાતે ગોપી પાર્ટી પ્લોટ ખાતે ગુણિયલ નારી પ્રોગ્રામ રાખેલો છે. તેમાં ગુણિયલ વક્તાઓ અને ગુણિયલ નાટક નાટિકા તૈયાર કરવામાં આવી છે. એટલે ગુણિયલ વક્તાઓ દ્વારા સરસ ત્રણે ત્રણ વક્તાઓએ સારું એવું આપ્યું, ભાથું આપ્યું અને ગુણિયલ નાટિકા પણ શરૂ થઈ રહી છે. એ પણ સારી રીતે સારી ગુણિયલ દીકરીઓ, આજની દીકરીઓ, યુવા દીકરીઓ શું કેવી રીતે જીવન જીવી શકે અને કેવી રીતે એનો પોતાનો બચાવ કરી શકે એ માટે ત્રણે ત્રણ વક્તાઓએ સારી એવું લેક્ચર આપ્યું. અને એની અંદર આ આવનારા દિવસોની અંદર ક્યારે આપણી દીકરી કેવી રીતે સલામત રીતે રહી શકે, સલામત જીવી શકે અને એની માતાઓ કેવી રીતે સંસ્કારો આપે અને આપણી દીકરીઓ આપણા વડવાઓના સંસ્કારોને સિંચન કરીને કાર્ય કરે એવી અભ્યર્થના સાથે હું મારી વાત પૂરી કરું છું.